ડભોઈ તાલુકાના ફુલવાડી ગામે ઓરસંગ નદીમાં ટ્રકોમાં રેતી ભરવાની મજૂરી કામ કરતો યુવક નદીમાં નાહવા પડ્યો હતો. તે દરમિયાન મગરે તેને તેનો શિકાર બનાવી દેવાની ઘટના સામે આવી છે. ડભોઈ તાલુકાના ફુલવાડી ગામે ઓરસંગ નદીમાં ટ્રકોમાં રેતી ભરવાની મજૂરી કામ કરતા યુવાનો ગત રાત્રિના સમયે નદીમાં નાહવા ગયા હતા. તે દરમિયાન એક યુવાનને મગર ખેંચી જતા મગરે યુવાનને પોતાનો શિકાર બનાવ્યો હતો. ત્યારે યુવાનનો મૃતદેહ મળી આવ્યો ત્યારે ગ્રામજનો દ્વારા ઓરસંગ નદીમાં રેતીનો વેપલો કરતા સંચાલકો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જાણવા મળતી માહિતી મુજબ ડભોઈ તાલુકાના ફુલવાડી ગામે ઓરસંગ નદીમાં નાહવા ગયેલા યુવાનો પૈકી એક યુવાનને મગર ખેંચી ગયો હતો. મેહુલ વિરમભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 21, રહેવાસી ગામ પીપળિયા, તાલુકો જિલ્લો બોટાદનો જણાવવામાં આવ્યું હતું કે આ યુવાન ઓરસંગ નદીમાં ચાલતી ટ્રકોમાં રેતી ભરવાની મજૂરી કરતો હતો. નદીમાં લાપતા યુવાન મોડી સાંજ સુધી નેચર હેલ્પ ફાઉન્ડેશન તેમજ વડોદરા અને ડભોઈના ફાયર ફાઇટરોએ શોધખોળ આદરી હતી, છતાં સફળતા મળી ન હતી. આજરોજ યુવાનનો મૃતદેહ કિનારે આવ્યો હોવાનું જણાઈ આવતા પરિવારજનોએ પોલીસને જાણકારી આપતા યુવાનના મૃતદેહને બહાર કાઢી પોલીસે પીએમ અર્થે ડભોઈની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો.
મેહુલ છે, પહેલાં અહીંયા ઓરસંગ નદીના કિનારે નાહવા ધોવા ગયો હતો, ત્યાં તેને નહીં એને બહાર ઊભો હતો નદીના કાંઠે, તો મગર આવી અને ઝાપટ મારી નદીમાં ખેંચી ગયો. પછી કાલે સાંજના 4 વાગ્યાનો બનાવ બન્યો હતો, તો આજે સવારે 7 વાગે બોડીનો મળી છે આપણને અને આપણે પીએમ અર્થે અહીં ડભોઈ સીએચસી લાવીએ છીએ.